સમાચાર મોડાસાથી સામે આવી રહ્યા છે. મોડાસાના રાણા સૈયદ પાસે એમ્બ્યુલન્સમાં આગની ઘટના સામે આવી છે. જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ શકો છો સમાચાર 31 પર કે મોડી રાત્રે જે પ્રકારે આગની ઘટના સામે આવી, જેમાં 3 જેટલા લોકોના જીવતા મોત થયા હોવાની પણ માહિતી સામે આવી રહી છે. ત્યારે સમાચાર 31ના સહયોગી નીરવ પ્રજાપતિ વધુ વિગત આપી રહ્યા છે. નીરવ, જે પ્રકારે મોડી રાત્રે એમ્બ્યુલન્સમાં આગની ઘટના, શું કહેશો?
ચોક્કસથી ઋતુલ, વાત કરવામાં આવે જે પ્રમાણે એમ્બ્યુલન્સ છે તે પેશન્ટને લઈને અમદાવાદ જઈ રહી ત્યારે અચાનક જ મોડાસાની બહાર નીકળતા આગ લાગતા એમ્બ્યુલન્સની અંદર 3થી વધુ લોકોના મોત નીપજ્યા હતા. જી ઋતુલ.
જે પ્રકારની માહિતી સામે આવી છે, આગનું કારણ શું હોઈ શકે અને કેટલા લોકોના મોત થયા છે, હાલ ડેડ બોડી ક્યાં છે અને કઈ રીતની પ્રોસેસ?
ઋતુલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો આગનું કારણ છે તે અકબંધ છે. વધુમાં જણાવું કે જે પ્રમાણે હાલ એમ્બ્યુલન્સની હાલત છે તે એકદમ ખરાબ હાલત છે. હાલ એમ્બ્યુલન્સની અંદર ડેડ બોડી પણ છે. વાત કરવામાં તો પોલીસ અને ફાયર વિભાગની ટીમ છે ઘટના સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી રહી છે. જી ઋતુલ.
ઈજાગ્રસ્તોને હાલ કયા પ્રકારની સારવાર આપવામાં આવી રહી છે?
ચોક્કસથી જે ઈજાગ્રસ્તો હતા તેમને હાલ હોસ્પિટલ સારવાર ખસેડવામાં આવે છે. તેમની હાલત સ્ટેબલ છે.
આભાર તમારા સહયોગી નીરવ, જેમને જણાવ્યું કે જે પ્રકારે મોડી રાત્રે આગ લાગી છે એમ્બ્યુલન્સમાં અને તેને જ લઈને જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો કે 3 જેટલા લોકોના જે જીવતા ભડથું થયા છે અથવા જે અન્ય જે લોકો છે તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો દર્દનાક ઘટના જોવા મળી રહી છે મોડાસાના રાણા સૈયદ પાસે કે જ્યાં રાત્રે અચાનક જ એમ્બ્યુલન્સમાં આગ લાગી અને આગને પગલે 3 લોકોના મોત થયા. મોડાસા નગરપાલિકાની જે ફાયર વિભાગની ટીમ છે તેમને ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો, પરંતુ એમ્બ્યુલન્સમાં ભીષણ આગને કારણે 3 જેટલા લોકોના મોત થયા.